નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં LRDનું અંદાજિત cutoff કેટલું રહી શકે કેટેગરી વાઇઝ તેની ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ. કુલ જગ્યાઓ પીએસઆઈ અને constable બંનેની બાર હજાર ચારસો બોતેર જેટલી છે, જેમાં ત્રણસો સોળ પોસ્ટ પીએસઆઈ માટે મેલ કેન્ડિડેટની અને એકસો છપ્પન પોસ્ટ પીએસઆઈ માટે ફિમેલ કેન્ડિડેટની હતી. એટલે કે તેને બાદ કરતાં કુલ બાર હજાર જગ્યાઓ constable માટે છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જો બે ગણા બોલાવે તો ચોવીસ હજાર ઉમેદવારો ડીવી માટે બોલાવી શકે છે. પરંતુ આ વિડીયોમાં આપણે લાસ્ટમાં ફાઇનલ સિલેક્શનમાં cutoff કેટલું રહી શકે, ફાઇનલ મેરિટ, તેનો અંદાજ આપણે આ વિડીયોમાં જોઈશું. તો સૌથી પહેલાં વાત કરીએ, જે ટોટલ ત્રણસો સોળ વત્તા એકસો છપ્પન એટલે કે ચારસો બોતેર જગ્યાઓ પીએસઆઈ માટેની છે. તેમાંથી ઘણા એવા ઉમેદવારો હશે કે જેમને constableની એક્ઝામ આપી જ ના હોય. એટલે મિત્રો, ઘણા ઉમેદવારો કોમન પણ નીકળશે જ, પરંતુ કેટલા ઉમેદવારો કોમન નીકળી શકે તેનો અંદાજ હાલ લગાવવો મુશ્કેલ છે. બીજી વાત કરીએ કે મેરિટ કેટલું રહી શકે અને તે માટે કયા કારણો ભાગ ભજવે છે. તો સૌથી પહેલાં એનસીસી સર્ટિફિકેટ. ઘણા એવા ઉમેદવારો હશે જેમની જોડે એનસીસી સર્ટિફિકેટ હશે તો તેમને બે ગુણ મળવા પાત્ર છે, આપ સૌ જાણતા હશો. તેવી જ રીતે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીની ડિગ્રી ધરાવનાર ઉમેદવારો પણ હશે જ. તેમાં એક વર્ષનો કોર્સ, બે વર્ષ, ત્રણ વર્ષ કે ચાર વર્ષ તેથી વધુ અલગ અલગ કોર્સ કરેલો હોય તો તેના પ્રમાણે ત્રણ ગુણ, પાંચ ગુણ, આઠ ગુણ અને દસ ગુણ મળવાપાત્ર છે. બીજું મેરિટમાં મુખ્ય મેટર કરે છે બહેનો માટે વિધવા બહેનો. તો વિધવા બહેનોએ નિમણૂક સમયે જો પુનઃ લગ્ન કરેલ ન હોય તો મેળવેલ કુલ ગુણના પાંચ ટકા ગુણ આપવામાં આવશે. એટલે કે જે બહેનો વિધવા છે તેમને બસોમાંથી ઉદાહરણ તરીકે સો ગુણ આવ્યા હશે તો પાંચ ટકા ગુણ એક્સ્ટ્રા એડ થશે, એટલે કે પાંચ માર્ક્સ મળશે. સોની જગ્યાએ એકસો પાંચ માર્ક્સ તેમના વેલિડ ગણવામાં આવશે. તેવી જ રીતે બીજો એક અગત્યનો મુદ્દો, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં પ્રતિનિધિત્વ કરેલ હશે તો પણ મેળવેલ કુલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરાશે. તો મિત્રો, મેરિટ માટે આ ચાર મુદ્દા ખૂબ અગત્યના છે.
ખૂબ જ મેટર કરે છે. હવે વાત કરીએ કે આપણે આ વિડીયોમાં આજે મુખ્યત્વે બિન હથિયારી માટે ચર્ચા કરીશું. તો બિન હથિયારી માટે category wise general, E W S, O B C, S C અને એસટીમાં મેલ અને ફિમેલમાં અંદાજિત cutoff કેટલું રહી શકે છે તેની ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં જનરલમાં મેલની વાત કરીએ તો બિન હથિયારી માટે જ વાત કરું છું. આનાથી બે ત્રણ માર્ક્સ ડાઉન હથિયારી માટે અને તેનાથી બે ત્રણ માર્ક્સ ડાઉન એસઆરપી અને જેલ સિપાહી માટે સમજીને ચાલજો. તો જનરલ કેન્ડિડેટમાં મેલમાં એકસો સોળ પ્લસ ઓર માઇનસ બે, એટલે કે એકસો ચૌદથી એકસો અઢાર સુધી. ફિમેલમાં એકસો તેર પ્લસ ઓર માઇનસ બે, એટલે એકસો અગિયારથી એકસો પંદર સુધી. તેવી રીતે ઈડબ્લ્યુએસમાં એકસો તેર આજુબાજુ, દરેકમાં મિત્રો પ્લસ ઓર માઇનસ બે સમજીને ચાલજો. ફિમેલમાં એકસો સાત, ઓબીસીમાં એકસો બાર આજુબાજુ, ફિમેલમાં એકસો છ આજુબાજુ. તેવી જ રીતે એસસી કેટેગરીમાં એકસો આઠ આજુબાજુ મેલ કેન્ડિડેટમાં, ફિમેલમાં સત્તાણું આજુબાજુ અને એસટી કેટેગરીમાં એકસો પાંચ આજુબાજુ મેલમાં અને પંચાણું આજુબાજુ ફિમેલમાં રહી શકે તેવું હાલ અનુમાન લગાવી શકાય છે. આ કોઈ ઓફિશિયલ મેરિટ નથી મિત્રો, પણ આ એક અંદાજ છે. હવે બીજી વાત મિત્રો એ કે તમે જાણતા જ હશો કે પાર્ટ એ અને પાર્ટ બીમાં સેક્શનલ cutoff હતું. તો ઘણા મિત્રો એમ કહે છે કે ગુજરાતી ગ્રામર લેન્ધી હતું, તો હા, સો ટકા વાત સાચી છે, મેરિટમાં તેની અસર જોવા મળશે. પરંતુ ઘણા એવા પણ ઉમેદવારો છે જે ખૂબ લાંબા સમયગાળાથી તૈયારી કરતા હોય છે. તો સ્વાભાવિક છે મિત્રો કે જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી, એસસી, એસટીમાં, એમાં ખાસ કરીને ઈડબ્લ્યુએસને ઓબીસીમાં લગભગ સેમ જેવું મેરિટ રહેશે. પરંતુ મિત્રો, મેરિટ એટલું પણ ડાઉન નહીં જ જાય. તો સત્ય સ્વીકારીને નેક્સ્ટ ભરતીની તૈયારી ચાલુ કરી દેજો. જે મિત્રોને સારા માર્ક્સ થતા હોય તે મિત્રો ચોક્કસથી કેટેગરી સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરજો. જય હિન્દ, જય ભારત.